તમે ઓળખો છો?
હા, બે આ તો કુહાડી છે.
આને ખબર છે, કુહાડી છે.
હા, કુહાડી છે. હવે કુહાડીનો શું ઉપયોગ થાય?
કુહાડીથી લાકડા કપાય, લાકડા.
હા, ઝાડ કાપી શકાય ને, એ છે આ.
એકદમ સાચી વાત. જો બાલ દોસ્તો, આ છે કુહાડી વડે ઝાડના લાકડા કાપનાર માણસ. હવે આવું કામ કરે એને શું કહેવાય?
લાકડા કાપે.
Okay okay okay.
હા.
Kathiyaro, Kathiyaro.
Very good, very good. આ કઠિયારો લાકડા કાપે અને તેને વેચવાનું કામ કરે. આજે હું તમને આવા એક કઠિયારાની વાર્તા કહીશ. તો સાંભળો. એક હતો કઠિયારો. તે રોજ રોજ જંગલમાં જાય, રોજ એક ઝાડ ઉપર ચડે અને લાકડા કાપે. એ લાકડાનો ભારો બાંધી અને વેચી અને એમાંથી ગુજરાન ચલાવે. હવે એક દિવસની વાત, એક ઝાડ ઉપર બેસી અને લાકડા કાપતો હતો. હવે ઝાડ તો હતું નદી કિનારે. અચાનક એના હાથમાંથી કુહાડી છટકી ગઈ અને પડી નદીના પાણીમાં.
નદીના પાણીમાં પડી ગઈ? બચારા કઠિયારાની કુહાડી પડી ગઈ.
કઠિયારો તો નીચે ઉતર્યો, નદીમાં પડ્યો અને કુહાડી શોધવા ડૂબકીઓ મારવા માંડ્યો. એક, બે, ત્રણ, પણ કુહાડી તો એને ના મળી તે ના જ મળી. પછી તો નદી કિનારે બેસી અને બિચારો કઠિયારો રડવા લાગ્યો. હવે થયું એવું કે આ નદીમાં એક જળદેવી રહેતા હતા. કઠિયારાને રડતો જોઈ અને જળદેવીને તો દયા આવી, એટલે જળદેવી તો પાણીની બહાર આવ્યા અને કઠિયારાને કે, કઠિયારા ભાઈ, કઠિયારા ભાઈ, કેમ રડો છો તમે, કેમ રડો છો? દુઃખ તમારું દૂર કરું હું, કેમ રડો છો તમે, કેમ રડો છો? એટલે કઠિયારાએ તો પોતાની વાત કરી, એટલે જળદેવી કે,
ભાઈ કઠિયારા, છાનો રે, હું તારી કુહાડી પાછી લાવી આપું છું.
હા, આમ કહી અને જળદેવીએ તો નદીમાં મારી ડૂબકી અને થોડીક વારમાં સોનાની કુહાડી લઈને બહાર આવ્યા અને કઠિયારાને કે,
ભાઈ કઠિયારા, આ કુહાડી તારી છે?
કઠિયારાએ તો સોનાની કુહાડી જોઈ, આ કુહાડી તો એની નહોતી, એટલે એ બોલ્યો,
અરે, આ તો સોનાની કુહાડી છે. ના જળદેવી, આ તો સોનાની કુહાડી છે, મારી નથી.
જળદેવીએ ફરીથી પાણીમાં ડૂબકી મારી અને થોડીક વારમાં એ હાથમાં ચાંદીની કુહાડી લઈને બહાર આવ્યા અને બોલ્યા,
લે ભાઈ કઠિયારા, આ ચાંદીની કુહાડી તારી છે?
ના જળદેવી, આ કુહાડી પણ મારી નથી.
કઠિયારાએ તો આ ચાંદીની કુહાડી એની નહોતી એટલે જળદેવીને ના પાડી દીધી. જળદેવી તો ફરી પાણીમાં ડૂબકી મારી અને લોઢાની બનેલી કુહાડી સાથે બહાર આવ્યા અને કઠિયારાને કે,
કઠિયારા, આ કુહાડી તારી છે?
હા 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 જળદેવી, હા, આ જ મારી કુહાડી છે.
હવે આ લોઢાની કુહાડી તો કઠિયારાની જ હતી, એટલે એ તો કુહાડી ઓળખી ગયો અને એણે જળદેવીને કહી દીધું કે આ કુહાડી તો મારી છે. જળદેવી તો આ કઠિયારાની પરીક્ષા કરતા હતા. એમણે જોયું કે આ કઠિયારાએ સોનાની કે ચાંદીની કુહાડી લેવાની લાલચ રાખી નહીં. જળદેવી તો આ કઠિયારાની પ્રમાણિકતા જોઈ અને ખૂબ ખુશ થઈ ગયા અને કઠિયારાને કહેવા લાગ્યા,
ભાઈ કઠિયારા, તારી પ્રમાણિકતા જોઈ હું ખૂબ ખુશ થઈ છું. આ ત્રણેય કુહાડી હું તને ભેટમાં આપું છું, લે.
હે?
આમ કહી અને જળદેવીએ ત્રણે ત્રણ કુહાડી કઠિયારાને આપી દીધી. કઠિયારો તો રાજી થતો થતો ઘેર ગયો અને પછી એણે ખાધું પીધું ને
મોજ કરી.
મજા કરી, મજા કરી.
હા, જોયું ને, જોયું ને બાલ દોસ્તો, મહેનત કરી અને જીવનારો કઠિયારો આખરે કેટલું મોટું ઇનામ પામ્યો.
હા હા,
હા, ત્રણ ત્રણ કુવાડી.
હા, હવે જો તમને થોડા સવાલ પૂછું.
હમ હમ.
હા હા
આ જે કઠિયારો હોય એ શું કામ કરે?
મને બધું આવડે. એ લાકડા કાપે,
હા,
સાચું. લાકડા કાપવા માટે કયું ઓજાર વપરાય?
લાકડા, હું કહું કુવાડી વપરાય.
કુહાડી વપરાય.
કુવાડી.
સાચી વાત.
હા,
હવે એ કહો કે આ કઠિયારાની કુહાડી ક્યાં પડી ગઈ હતી?
પેલા પાણીમાં, નદીમાં, નદીમાં.
નદીમાં, નદીમાં, નદીમાં,
નદીમાં. સાચી વાત. અને નદીમાં કોણ રહેતું તું?
પેલા માતાજીનું નામ જળદેવી.
નદીમાં, નદીમાં. હા, જળદેવી માતાજી હતા, જળદેવી.
જળદેવી રહેતા હતા.
એકદમ સાચી વાત. હવે આ જળદેવીએ કઠિયારાને કેટલી કુહાડી આપી?
એક સોનાની, એક ચાંદીની ને એક લોખંડની, ત્રણ ત્રણ.
એક સોનાની, એક કુવાડી, ત્રણ કુવાડી, ત્રણ કુવાડી.
બરાબર. જો બાલ દોસ્તો, તમે પણ કઠિયારા જેવા પ્રામાણિક બનજો, હો ને.
હા.
હા.